કોઈ પણ બાંધકામ સ્થળ પર કેટલાક કામદારો કામ કરવા માટે અલગ અલગ મશીનો અને અલગ અલગ રંગની હેલ્મેટ વાપરતા હોય છે. આ હેલ્મેટ બાંધકામ સ્થળોએ કામ કરતા કામદારો અને એન્જિનિયરોની સલામતી માટે બનાવવામાં આવ્યા હોવાથી તેને સેફટી હેલ્મેટ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમને થતું હશે કે જો આ હેલ્મેટ સલામતીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા હોય તો પછી તેને અલગ અલગ રંગો કેમ આપવામાં આવ્યા છે? તો આજના આ નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને સેફટી હેલ્મેટના અલગ અલગ રંગો વિશે જણાવીશ. કોઈ પણ કન્સ્ટ્રક્શન સાઇટ પર લોકો પોતાની જવાબદારી પ્રમાણે આ હેલ્મેટ પહેરે છે. આવું એટલા માટે કરવામાં આવે છે કે હેલ્મેટના રંગથી તેને ઓળખી શકાય કે તે સ્થળે કયો વ્યક્તિ હાજર છે અને તે શું કામ કરી રહ્યો છે. તો ચાલો જાણીએ આ વિવિધ રંગોના અર્થ વિશે. વ્હાઇટ સેફટી હેલ્મેટ: જો તમે કોઈ વ્યક્તિને વ્હાઇટ હેલ્મેટ પહેરેલું જોશો તો સમજી લો કે તે વ્યક્તિ એન્જિનિયર કે પ્રોજેક્ટ મેનેજર વગેરે જેવી સિનિયર કેટેગરીનો છે. Green safety helmet: Green helmet સામાન્ય રીતે સાઇટ સેફ્ટી ઓફિસર અથવા ઇન્સ્પેક્ટર માટે હોય છે. આ ઉપરાંત કે જેઓ નોકરીમાં નવા હોય અથવા તો તાલીમ લઈ રહ્યા હોય તેના માટે પણ આ હેલ્મેટનો ઉપયોગ થાય છે. યલો સેફ્ટી હેલ્મેટ: સાઇટ પર કામ કરતા કામદારો યલો હેલ્મેટ પહેરે છે, જેમાં એવા કામદારોનો સમાવેશ થાય છે કે જેઓ સાઇટ પર ભારે મશીનરી ચલાવે છે. ઓરેન્જ હેલ્મેટ: આ હેલ્મેટ સામાન્ય રીતે મજૂરો પહેરે છે, જેઓ રસ્તાના બાંધકામનું કામ કરતા હોય છે, તેમજ રસ્તા બનાવવાના કામમાં નવા વ્યક્તિને આ હેલ્મેટ આપવામાં આવે છે. બ્લુ સેફ્ટી હેલ્મેટ: બ્લુ રંગનું હેલ્મેટ ઇલેક્ટ્રિશિયન અથવા કાર્પેન્ટર પહેરે છે. Grey safety helmet grey visitors અથવા ક્લાયન્ટને પહેરાવવામાં આવે છે, જેમાં કેટલીક સાઇટ પર પિંક સેફ્ટી હેલ્મેટ પણ ઉપલબ્ધ હોય છે. રેડ સેફ્ટી હેલ્મેટ: આ હેલ્મેટ ફાયર ફાઇટર્સ પહેરે છે.